નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. મહત્વના સમાચારોની શરૂઆત કરીએ સૌપ્રથમ વડોદરાથી. તો વડોદરા શહેરની દિવાળીપુરા નવીન કલેક્ટર ખાતે પાદરા પાસે સાગમા ગામ જમીન ગેરકાયદેસર જમીન લેવા અંગે માણેજા ગામના વડીલો ભેગા થઈ જિલ્લા કલેક્ટરને ડોક્ટર અનિલ ધામેલિયા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જમીનમાં ગેરકાયદેસર ગુંડા મોકલી કબજો કરવામાં આવતા વડોદરા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં સાગમા ગામની વડીલો પાર્જિત જમીનમાં ગેરકાયદેસર કબજો કરીને જાનથી મારી નાખવાની કોશિશ કરી અને નુકસાન પહોંચાડ્યું હતું. એક બાજુ કુદરતનો કહેર કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બીજી બાજુ આવા અસામાજિક તત્વો દ્વારા જગતના તાતને હેરાન કરી જાનથી મારી નાખવાની કોશિશ કરી પરિવાર સાથે માલિકીની જમીન પર ગેરકાયદેસર વિધિ અમાનુષી વર્તન કરી મારી જગતના બહાર કાઢી મૂકવામાં આવ્યા હતા. સદર મિલકતની કાયદા ગુજરાત હાઈકોર્ટ, વડોદરા કોર્ટ તેમજ પાદરા કોર્ટ પિટિશન ચાલતી હોય ત્યારે ગેરકાયદેસર કબજો મેળવી શક્ય તે તપાસનો વિષય બની છે તથા અમે પરિવારને જીવના જોખમ હોય જેથી પરિવાર સાથે કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા.
અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપવા આવ્યા છે. વડોદરા સાંગમા ગામનો વતની છું, ઠાકોરભાઈ કાંતિભાઈ પટેલ મારું નામ. અને મારી જમીન વડીલોપાર્જિત મિલકત 195 નંબર સર્વે નંબર, એ જમીનની અંદર ગુંડા તત્વો બેસી ગયા છે અને વડીલોપાર્જિત મિલકત હતી હૈયારી, એ છતાં મારા બાપની પટાઈ પહોલાઈને સાચો દસ્તાવેજ કર્યો છે કે ખોટો કર્યો છે એની મને કોઈ જાણ નથી. એ જમીનનો કબજો આજ રોજ મારી પાસે છે. લુખા તત્વો આવીને કાલે સાંજના બમાલ કરીને, મારી મિસિસ હતી, મારી બે બહેનો હતી, મારો દીકરો હતો, હું બહાર ગામ ગયો હતો અને હજે ધમાલ કરીને 35થી 40 જણનું ટોળું આવીને લાકડીઓ લઈને મારામાર કરી અને ભગાડી મૂક્યા. અત્યારે મારા ઢોર ઢોકરને મારા કૂતરાઓ અંદર છે અને અમને ખેતર ઉપર આવશો તો જાનથી મારી નાખીશું, તમને અહીં ઘૂસવા દઈએ નહીં. અને સમીર શાહ કરીને લાલ બાવાનો લીમડો છે, એ પ્રેરણાબેન વિનોદભાઈ પટેલ અને ઋષિભાઈ વિનોદભાઈ પટેલનો ડુપ્લિકેટ પાવર હોય કે સાચો પાવર એની મને ખબર નથી, પણ 25/7/25નો પાવર છે. આટલા ટાઈમથી વિવાદ કોર્ટોની અંદર ચાલે છે સાહેબ, એ કોર્ટોની અંદર આવતો નથી. અને આવી રીતે પાદરા પોલીસ સ્ટેશનની અંદર દોડી દોડી અને છાવરીને 5-50 હજાર રૂપિયાનો જે કંઈ હોય એ કરીને આ અમને હેરાનગતિ કરી રહ્યા છે. અને કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છે. આ અમારે એક જ માગણી છે.
બીજા બધા તો ત્યાં.